આપણા આલીએ શ્રીફળ, આપણા આલીએ નિવેદ, આપણે એને રાજી કરીએ છીએ. માણસે સમજતો નથી. કોઈક જગ્યાએ પૂછાડવા પૂછીશું ને, હમણાં આવશે અધૂરો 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 થઈને માણસ આવશે, પૂછવું છે, પૂછવું છે, પૂછવું છે, હું નહીં બતાવું, હું રાજા મેલડી છું, નહીં બતાવું, જા. પણ ના, મનમાં એવું લઈને આય કે હું અહીંયા આવું છું, હું અહીંયા આવું છું અને અહીંયા હજારો માણસો આવે છે, તો માતાજી મારી પર ક્યારે નજર નાખશે ને માતાજી મને ક્યારે બોલાવશે? જે દાડે તારો સમય ને તારી ભક્તિ પ્રબળ થશે ને તારો મેલડી બધાની વચ્ચે તને ઊભો કરીને બોલાવીશું, મેલડી છો. એવી ભક્તિ થતી. આ તો સ્વાર્થ આવી જાય, ભક્તિમાં સ્વાર્થ આવે એટલે સારું થતું નથી. ના થાય ને, કેવી રીતે થાય? જેની પાસે તમે કદાચ આશા લઈને આયા, મારી આશા લઈને આયા, દૂર દૂરથી આયા, દૂર દૂરથી આયા, આવે છે શેના માટે? તો કે માતાજીને મળવું. શું કરવું છે? તો કે પૂછવું છે, જીવનમાં બહુ દુઃખ છે. તો ધીરજ છે? જેનામ ધીરજ હોય ને એને જ આ મંદિરમાં આવું, બાકી આવો. જેને અંદર વિશ્વાસ હોય એને જ આ મંદિરમાં પગ મૂકો, બાકી મૂકવો. અને જેના ગળામાં માળા હોય ને એને જ મને પૂછવું, અમરતની મેલડી છો.